આશરો સેવા ફાઉન્ડેશન દ્વારા છોટાઉદેપુર તાલુકાના ઓડ ગામે બસો બાળકોને રેનકોટ, છત્રી તેમજ બિસ્કિટ, ચોકલેટ અને અપંગ વ્યક્તિને ઘોડીનું વિતરણ કરવામાં આવ્યું. આશરો સેવા ફાઉન્ડેશન દ્વારા તારીખ ચાર આઠ બે હજાર ચોવીસ રવિવારના રોજ છોટાઉદેપુર તાલુકાના ઓડ ગામે બસો બાળકોને રેનકોટ, છત્રી તેમજ બિસ્કિટ, ચોકલેટ તેમજ અપંગ વ્યક્તિને ઘોડીનું વિતરણ કરવામાં આવ્યું અને પચાસ જેટલા મધ્યમ વર્ગના લોકોને રેનકોટ આપવામાં આવ્યા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને રાષ્ટ્રીય ગીત ગાઈને કરવામાં આવી હતી. તેમજ આ કાર્યક્રમમાં છોટાઉદેપુર તાલુકાના મુકેશભાઈ પટેલ, Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય અને એપીએમસીના ચેરમેન તેમજ સાંસદ શ્રી જશુભાઈ રાઠવાના પુત્ર તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, ઓડ ગામના સરપંચ શ્રી જગુભાઈ રાઠવા અને ભાજપના પ્રમુખ તેમજ આશરો સેવા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી નીતિનભાઈ ચૌહાણ તેમજ તેમની સમગ્ર ટીમ હાજર રહી હતી.